પોળે હરાવેલા, આપણી ભાષામાં કહીએ ને એવા ગોપાલ ઈટાલિયા છે. પરેશ ધાનાણી, મેં અનેક વખત કીધું છે કે ઈ વાંદરી પાના જેવું છે, ગમે ત્યાં લાગુ પડે. કૃપાલસિંહની જમીન ને જગદીશસિંહની જમીન બાજુ બાજુમાં હોય તો ઓલા ડ્રોન વાળાને કઈ ડ્રોન ને બુદ્ધિ ન હોય. ગોપાલ ઈટાલિયા તો ક્રિમિનલ માઇન્ડ ધરાવનારી વ્યક્તિ છે અને ભારતીય જનતા પાર્ટી એના સુશાસનને કારણે એને બિલકુલ ગોપાલ ઇટાલિયાને બહુ ગંભીરતાથી લેતી નથી. આ તો ધૂળ ધોયો માણા હાલે.
યસ યસ
વિસાવદરમાં તો હેઢે હેઢાને ઓળખતો હોય એવો હાલે. આમાં કાર ઉપર બાય કાર આવે ને હેલો આય કરીને વયા જાય ને એનું કઈ મેળ ન પડે. ગોપાલ ઇટાલિયાને ધારો કે હરાવવા હોય તો બે વસ્તુ, એક તો સ્થાનિક ઉમેદવાર રાખવો પડે, બીજું ખેડૂતની હારે સંલગ્ન હોય એવો રાખવો પડે. બાકી જો પાલભાઈને ઉતારે તો પણ ગોપાલ ઇટાલિયાને પણ ફીણ આવે. અને ગોપાલભાઈ ઇટાલિયા નો ડાઉટ હું પોળો ને બજાર હાંકડી એમ થઈને ફરે છે, એમાં ના નહીં, પણ ભાજપને જરાય કરતા જરાય ઊણું આંકવાની જરૂર નથી એમ કહું છું. એ કોથળામાંથી કંઈક એવું બિલાડું કાઢશે તે દિવસે સામેવાળા એ વળી પાછું નવેસરથી ભરત ભરવા પડે.
છેલ્લા લાંબા સમયથી અટકી ભટકી અને લટકી પડેલી એવી વિધાનસભાની પેટા ચૂંટણીઓની આખરે જાહેરાત થઈ ચૂકી છે. જ્યાં ગુજરાતની બે વિધાનસભા જે ખાલી પડેલી હતી, કડી અને વિસાવદર છે, તેની જાહેરાત અત્યારે થઈ ચૂકી છે. કડીની જો વાત કરવામાં આવે તો કડીમાં ભાજપના ધારાસભ્ય છે કરશનભાઈ સોલંકી, તેનું ગત ફેબ્રુઆરી 2025માં અવસાન થયું હતું અને એટલા માટે આ બેઠક ખાલી પડી હતી. અને જો જે વાત કરવામાં આવે વિસાવદરની તો 2022માં વિધાનસભા ચૂંટણીમાં વિસાવદરમાં આમ આદમી પાર્ટીના નેતા ભૂપત ભાયાણી જીત્યા હતા અને તેઓ ભાજપમાં ગયા અને ત્યારથી આ બેઠક છે તે ખાલી પડી હતી અને આ બંને બેઠકો પર હાલ ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. પરંતુ સૌથી વધારે જો કોઈ ચર્ચા થતી હોય તો તે વિસાવદર વિધાનસભાની બેઠકની થઈ છે. વિસાવદર વિધાનસભા બેઠક ખૂબ મહત્વની માનવામાં આવે છે, કારણ કે આ બેઠકના જો સમીકરણોની જો વાત કરીએ તો 2007માં કનુભાઈ ભાલાળા છે તે ભાજપમાં છેલ્લે અહીંથી જીત્યા હતા. ત્યારબાદ આ બેઠકમાં છે તે ભાજપ છે તે જીતી નથી શક્યું અને 2022માં પણ આમ આદમી પાર્ટી છે ત્રિપાક્ષીય જંગ વચ્ચે જીતીને આવી હતી. અને હવે જોઈએ તો ચૂંટણીની ફરી જાહેરાત થઈ છે ત્યારે ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવું તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર, નમસ્કાર.
સર, જે રીતે જોઈએ તો છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચાઓ થતી હતી, વાતો થતી હતી અને તે તમામની વચ્ચે હવે ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. વિસાવદર પર સૌ કોઈની નજર છે. વિસાવદરમાં ત્રિપાક્ષીય જંગ છે તે થવાનો છે. ખાસ કરીને આમ આદમી પાર્ટીએ તો નામ છે તે મુરતિયાનું સૌપ્રથમ જાહેર કરી દીધું હતું. ગોપાલ ઈટાલિયા છે ત્યાંથી ઉતર્યા છે. કોંગ્રેસે પણ એકલા હાથે ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી છે અને કોંગ્રેસે ત્યાં પ્રભારીઓ પણ નિમી દીધા છે અને નજર અત્યારે સૌ કોઈની ભાજપ પર છે. સર, કઈ રીતે જુઓ છો આ બેઠકના સમીકરણ શું છે અને આ ચૂંટણીને કઈ રીતે જુઓ છો?
જુઓ કૃપાલસિંહ, આ ચૂંટણી અત્યાર સુધી કયો તો વન સાઇડેડ છે, એક તરફી.
પણ એ અત્યાર સુધી કહું છું, હવે પછી નહીં, હવે પછી ખરો ખેલ હવે શરૂ થવાનો.
જી જી જી
વન સાઇડેડ અત્યાર સુધી એટલા માટે કે આમ આદમી પાર્ટીએ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાને ઉતારી દીધા.
Yes yes
That's all. એમાં બધું છગડીયો કાઉન્સ કરો એટલે આવી ગયો. કિશોર કુમારનો ફિલ્મ આવતું ને ત્યારે લખવામાં આવતું સંગીતકાર, ગાયક કલાકાર, એક્ટર, ફલાણું, સ્ક્રિપ્ટ રાઇટર, ડાયલોગ બધું કરે, આમ છગડીયો કાઉન્સ કરીને કિશોર કુમાર. એવી રીતે હવે ગોપાલ ઈટાલિયા છગડીયો કાઉન્સ વર્સિસ ઓલ. પછી ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એક તરફ ગોપાલ ઈટાલિયા છે, એક તરફ બધા જ લોકો છે. ગોપાલ ઇટાલિયાએ ચૂંટણી જાહેર થઈ એ તો હજી ગઈકાલની વાતો છે, ઈ પેલા જેને પ્રચાર કહી શકાય એવું 90% જે કામકાજ છે એ બધું પૂર્ણ કરી નાખ્યું. લોકોની સાથેનો સંપર્ક, ગામે ગામ મંડળીઓ, ફલાણું ઢીકણું જે કાંઈ કરવું ઘટે, જેને ફોન કરી અને 108ની જેમ લોકો તાત્કાલિક હાજર થઈ જાય એ પ્રકારની બધી વ્યવસ્થા ગોપાલ ઇટાલિયાએ એની રીતે પૂરી કરી નાખી. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વેટ એન્ડ વોચમાં હતી, હવે અમલમાં આવશે. શક્તિસિંહ ગોહિલે કીધું કે 2 જૂન પહેલા, એટલે કે ફોર્મ ભરવાનો જે અંતિમ દિવસ છે એ પહેલા અમે એમ કે ઉમેદવાર જાહેર કરી દીધું. હવે આ કોઈ જાહેરાત ન કહેવાય, કારણ કે એ તો કરવું જ પડે એમ છે. એ કઈ એમાં કઈ રણનીતિ ન આવે, એ તો સ્વાભાવિક જ છે ને. ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોય એ પેલા જાહેરાત ન કરે તો બેવકૂફ ગણાય. એટલે એમાં કઈ વાતમાં દમ નથી. ટૂંકમાં ફાંફા મારે છે કોંગ્રેસ, એ ફાંફા મારે છે, ભારતીય જનતા પાર્ટી પણ ફાંફા મારે છે. શું કામ? ગોપાલ ઇટાલિયાની સામે ટકી શકે એવા માણસની જરૂર છે. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ એ ટીવી ડિબેટમાં કહે છે કે ભાઈ, ગોપાલ ઇટાલિયા તો ક્રિમિનલ માઇન્ડ ધરાવનારી વ્યક્તિ છે અને ભારતીય જનતા પાર્ટી એના સુશાસનને કારણે એને બિલકુલ ગોપાલ ઇટાલિયાને બહુ ગંભીરતાથી લેતી નથી. આ ભલે ભારતીય જનતા પાર્ટીને અધિકાર છે બોલવાનો, પણ આ ઓવર કોન્ફિડન્સ છે, કારણ કે ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા જે અત્યારે છે એ ચરમસીમાએ છે. ત્યાંની જનતા એટલે કે વિસાવદરની પ્રજાને શું છે, પેલા આખું સમીકરણ સમજો તો મજા આવે કે વિસાવદર એક માત્ર શાયદ એવી બેઠક છે જ્યાંના મતદારો જેવા ઇન્ટેલિજન્ટ મતદારો તમને ભાગ્યે જ ક્યાંય જોવા મળશે. જે રીતે રાજસ્થાનમાં કે છે ને કે દર 5 વર્ષે એ લોકો બદલાવી જ નાખે સરકારને, માથાકૂટ જ નહીં.
એવી રીતે વિસાવદરના જેટલા મતદારો છે એને એક મુદ્દાનો કાર્યક્રમ છે કે આપણો કોણ, બસ એક જ મુદ્દા, આપણો કોણ, પછી પક્ષ ગૌણ છે, જ્ઞાતિ ગૌણ છે, આયાતી છે કે સ્થાનિક છે, ફલાણું કુછ નહીં. આપણો એટલે ખેડૂતનો નેતા, ખેડૂતની પ્રથા જે વ્યથા છે એ સરકારને રજૂ કરી શકે છાતી ઠોકીને અને તર્કબદ્ધ નિર્ણાયક રીતે ઈ કોણ, બસ એટલી જ વાત એમાં જોવા મળે. તમે જેના કનુ ભાલાળાથી માંડીને કેશુભાઈના તમે જે નામ આપ્યા એ બધામાં એક વસ્તુ હર્ષદ રિબડીયા સુધી તમે કયો કે ભૂપત ભાયાણી સુધી કયો, એ બધામાં એક જ પેટર્ન જોવા મળે. એની પેટર્ન શું હતી કે તેઓ શ્રી ખેડૂતના છાપ ધરાવતા હતા, ખેડૂત નેતા એમ
અને પાટીદાર,
બરાબર, ઓકે. અને તમે વિચાર કરો ના, પાટીદારમાં તમને કહું ખેડૂતનું હોવું જરૂરી છે, કારણ કે ખેડૂતના નેતા કેશુભાઈ હતા, કેશુભાઈનો છોકરો હારી ગયો નથી, એ પાટીદાર જ હતા ને.
જી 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 જી.
પણ ખાલી કોઈના નામે નહીં, તમારે ખેડૂતના જ હિતના રક્ષક તરીકેની છાપ ઉપસાવવી પડે તો જ તમારો મેળ પડે. કેશુભાઈ તો સ્વાભાવિક જ ગોકુળિયા ગામવાળા કેશુભાઈ ખેડૂત નેતા તરીકે સર્વશ્રીકૃત હતા, પણ એનો છોકરો સુટેડ બુટેડ હતા એટલે એને ન જીતાડ્યો. તમે જુઓ, અને કેશુભાઈ બધા ગુજરાત પરિવર્તન પાર્ટીમાં ભાજપ છોડીને એમાં હતા, તોય તમને કહું છું, તમે વિચાર કરો. અને આ વિસાવદર એક માત્ર એવી બેઠક છે જ્યાં પક્ષ ગૌણ છે.
યસ જી.
અપક્ષ જીતે, કિમલોપે જીતે, જનતા દળ જીતે, ભાજપ જીતે, કોંગ્રેસ જીતે, આમ આદમી જીતે. બોલો એ કેવું કહેવાય? આનું નામ કહેવાય ઇન્ટેલિજન્ટમાં ઇન્ટેલિજન્ટ, જેને જનતા કહેવાય, ધન્ય હોય એની પ્રજાને. કારણ કે આપણે જે કહીએ છીએ ને, સવાલદાર પ્રજાને જવાબદાર તંત્ર મળતું હોય છે. આ ઈ માયલી છે વિસાવદરની, ભલે ગ્રામીણ કક્ષાની ઈ બેઠક છે અને ખેડૂતનો જ વર્ગ છે મતદાર, પણ એ બધા મતદારોને સલામ મારવી પડે કે એની બુદ્ધિ ક્ષમતાને, કે ક્યાંય લાટ લગાવ નહીં, ક્યાંય પણ લાટ લપેટ નહીં, ક્યાંય મારો તારો નહીં, ક્યાંય પક્ષને વફાદાર વાળી એવી કોઈ ભોકા ઘાણી નહીં. આપણને કોણ મદદ કરે એમ છે ને ખરા અર્થમાં કોણ લોકોનો સેવક છે એને મત આપવો. પછી કુરજીભાઈ ભેસાણિયા હોય, કનુભાઈ ભાલાળા હોય કે કેશુભાઈ પટેલ હોય કે અત્યાર સુધીના જેટલા હોય એટલા,
યસ યસ.
ખેડૂતનો નેતા ખેડૂત માટે લડી શકે એવો અને સરકારના કાન આંબળી શકે એવો. એટલે તમે જુઓ, એ જ પદ્ધતિ હોવાને કારણે હર્ષદ લીબડિયા અને ભૂપત રીબડિયા અને હર્ષદ રાબડિયા અને ભૂપતભાઈ ભાયાણી એ ભાજપમાં હોવા છતાંય, તમે જુઓ, પછી પક્ષ પલટા કરીને ભાજપમાં આવ્યા, ભાજપમાં હોવા છતાંય જે પેલો સેન્સિટિવ ઝોન, ઇકો સેન્સિટિવ ઝોનનો જે મુદ્દો હતો એમાં માથે ફાળિયું બાંધી અને સરકારની સામે પડ્યા હતા. અને સરકારે એમાં શિસ્ત ભંગના પગલાય ન લીધા. શું કામ કે ભાઈ તો જનતાની વાત છે અને જનતા શું કામ ખેડૂત વિરોધી વાળાને હાલે એમ જ નથી વિસાવદરમાં.
હવે ચૂંટણી જાહેર થઈ, ભારતીય જનતા પાર્ટી એ બિલકુલ ઉમેદવાર શોધી રહ્યા છે. કોંગ્રેસે કીધું અમે ઉમેદવાર ઉભા રાખશું. બધાની પાસે જે તે જે તે લોકો પાસે અલગ અલગ પ્રકારના નામ છે, પણ ગોપાલ ઇટાલિયાની સમકક્ષ કહી શકાય અથવા તો એને એનો હરીફ કહી શકાય એ ટાઈપના તો નથી જ, અત્યારની તારીખે નથી. કાલે કઈ જાદુ ઉતરે તો જુદી વાત છે. હું તમને નામ આપું. અત્યારે વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી પાસે શું શું નામ છે એ તમને કહું.
જી જી
ભૂપતભાઈ અને હર્ષદ રિબડિયા તો છે જ, પણ એને આપે કે ન આપે એ ડખો છે. સૌથી હોટેસ્ટ નામ છે કિરીટભાઈ પટેલનું.
યસ જી.
એ જિલ્લા ભાજપના પ્રમુખ હતા. એણે આ ચૂંટણી લડવા માટે જિલ્લા ભાજપ પ્રમુખે જતું પ્રમુખ પદે જતું કર્યું. એના કહેવાથી જ હર્ષદ રીબડિયાએ આ રીટ જે હાઈકોર્ટમાં કરી હતી પાછી ખેંચી લીધી. કિરીટભાઈ પટેલ ભયંકર સુખી માણસ છે, ધનાઢ્ય છે.
જી.
એટલે એ બધું સામ દામ દંડ ભેદ એ બધા 5 રૂપિયા વાપરી શકે અને બધી વ્યવસ્થા કરી શકે. એની આકાંક્ષા છે વર્ષોથી કે મને તમે ટિકિટ આપો તો હું લડી લઉં.
જી.
બાકીના ભરતભાઈ ગાજીપરા, જેનો આપણે વારંવાર ઉલ્લેખ કર્યો છે કે ભરતભાઈ ગાજીપરા નોલેજેબલ વ્યક્તિ છે. ગ્રામ્ય પંચાયતોની જેટલી પણ તમે ગ્રામ્ય પંચાયત વિશે તમારે ધારો કે આર્ટિકલ લખવું હોય કે પીએચડી કરવું હોય પંચાયતી રાજ ઉપર, તો ભરતભાઈ ગાજીપરાને આખા ગુજરાતે ફોન કરવો પડે. આટલા નિષ્ણાત માણસ છે. એ જિલ્લા પ્રમુખ, જિલ્લા ભાજપ જિલ્લા પ્રમુખ હતા જે તે સમયે. એના સમયમાં જે વિકાસના કામો થયા, હેલ્થ સેન્ટર થી માંડીને રોડ રસ્તા સહિતના, એ લગભગ વિક્રમ ગણાય છે, વિક્રમ.
જી.
અને એ દસ્તાવેજી છે, એમાં કઈ આપણે એની કઈ બહુ ઓલી કરવાની જરૂર નથી, જે છે તે છે. તો એક એ નામ પણ છે અને તેમ છતાં એક બીજું નામ એમ કે ભારતીય જનતા પાર્ટી પણ ઈચ્છે, કારણ કે ભરતભાઈ ગાજીપરા 100% લાયક અને બધી રીતે સક્ષમ ને બધું સમજ્યા, પણ હમણાં કેટલાક લાઇમ લાઇટમાં નથી. ભરતભાઈ ગાજીપરા બહુ મોટો એડવોકેટ છે અને બાકી ઘણું બધું છે, પણ જે સક્રિયતા હોવી જોઈએ એવું નથી. એ પૂર્વાશ્રમમાં હતા, જેમ કે આપણે કેમ ચિમન કાકા અને રાજકોટમાં કોઈ ચિમન શુક્લ, હવે એના છોકરા જે છે એ બધા જુદી વાત છે, પણ ચિમન કાકા હતા તે દિવસે હતા એના જેવું છે. એમ ભરતભાઈ ગાજીપરા પણ એક જમાનામાં એનો તૂતી બોલતી હતી. હવે તેઓ શ્રી છે ખરા સક્રિય, પણ આપણે જેને માનીએ છીએ એવું નામ નથી કે બધાને મોઢે રહી જાય. જૂની પેઢીના બધા જ લોકોને યાદ હોય, નવા જે મતદારો છે એને પાછું થોડુંક યાદ અપાવવું પડે કે ભાઈ ભરતભાઈ ગાજીપરા કોણ છે. ભારતીય જનતા પાર્ટી બીજું એક એવું મનમાં રાખીને બેઠી, આપણે સૂત્રોએ કીધું, આ કઈ આપણે કઈ એમ થવા નથી. લોકો કે છે શું કે ભાઈ ગોપાલ ઇટાલિયાને ધારો કે હરાવવા હોય તો બે વસ્તુ, એક તો સ્થાનિક ઉમેદવાર રાખવો પડે, બીજું ખેડૂતની હારે સંલગ્ન હોય એવો રાખવો પડે, ત્રીજું એની સાથે ક્યાંક સહાનુભૂતિ અથવા તો લોકોને થોડીક આમ એના પ્રત્યે લાગણી હોય એવી વ્યક્તિત્વ રાખવું પડે. તો આ બધા પરિમાણ જે છે એમાં ફીટ બેસે છે જસુમતીબેન સવજીભાઈ કોરાટ.
હવે એ વડાલ ગામના છે, જુનાગઢની બાજુનું જ વડાલ ગામ છે, ન્યાના છે. અને આ જૂના આજે અત્યારે જે ચૂંટણી વિસાવદરની થાય છે એમાં જુનાગઢના, ભેસાણના, વંથલીના એ બધા થઈ 170 ગામડા આવે. એટલે એમાં જસુમતીબેન આવે તો આયાતી ન ગણાય, એ સ્થાનિકે ગણાય, મહિલાએ ગણાય. એના પતિદેવ સ્વર્ગસ્થ સવજીભાઈ કોરાટ, એની બહુ મોટી નામના હતી. કમનસીબે આપણે એને બહુ વહેલા ગુમાવી દીધા. અને એ બધા, અને બીજું કે જસુમતીબેન ધારો કે એને ટિકિટ મળે તો બધાને એટલી ખબર પડે ત્યાંના સ્થાનિક લોકોને પણ, કોને, વિસાવદરની સ્થાનિક ભારતીય જનતા પાર્ટીને શું થાય, જો કોઈ નવોદિત માણસ આવે, યંગ જવાન, તો એમ લાગે કે આ વખતે તો 1.5-2 વર્ષ પૂરતું છે, પણ પછી એ થાણું થાપી દે તો પછી અમારો વારો ક્યારે આવે? જસુમતીબેનમાં ઈ મુદ્દો પણ ઉડી જાય. ઈ કહી શકે કે ભાઈ આ તો અત્યારે ગોપાલ ઈટાલિયા જેવી સામે લડાયક વ્યક્તિત્વ છે એટલે હું આવી અથવા તો પક્ષે મને મોકલી, પણ મારે લાંબુ ખેડાણ કરવું નથી, આ છેલ્લી ટર્મ છે એમ કયો તો હાલે. એવું ભરત ગાજીપરા પણ કહી શકે. એના કેસમાં પણ એવું છે, ભરતભાઈ ગાજીપરાને ધારો કે ટિકિટ આપે તો એ પણ કહી શકે કે ભાઈ પક્ષે ટિકિટ આપી હોય તો મારે લડવું જોઈએ, બાકી મારે અહીંયા કઈ હવે ચરી ખાવું નથી, આ તો ગોપાલ ઈટાલિયા જેવો વ્યક્તિ છે અને હું અહીં જાણીતો છું એટલે મને ટિકિટ આપી. એટલે આ બે નામ હું તમને જે કહું છું એ અથવા એના જેવા, આ બે અથવા એના જેવા કોઈ પણ, કારણ કે આ બે આપણા ભાથામાં છે, સૂત્રો એ મળેલી વાગત ભારતીય જનતા પાર્ટીના ભાથામાં ઘણા હોઈ શકે, સમજો, કારણ કે ગોપાલ ઈટાલિયા સામે છે, સમજી ગયા? એટલે ગોપાલ ઇટાલિયામાં શું છે, એ તમામ મટીરિયલ છે જેની ઝંખના વિસાવદરની જનતા કરે છે. યુવાને છે, પાટીદાર છે, એડવોકેટ છે, સ્પીકર સારામાં સારા બોલી શકે એમ છે, તર્કબદ્ધ દલીલ કરી છે, લડાયક તો છે જ, જેને ભારતીય જનતા પાર્ટીએ પણ મોહર મારી, એને એ ક્રિમિનલ કે એ જુદી વાત છે, પણ લડાયક તો છે. હવે આમ તમે જુઓ તો બધી જ રીતે હોળે હરાવેલા, આપણી ભાષામાં કહીએ ને એવા ગોપાલ ઈટાલિયા છે. ભારતીય જનતા પાર્ટીની વાત થઈ, હવે વાત રહી કોંગ્રેસની. કોંગ્રેસ પાસે બે ત્રણ નામ છે ને બે ત્રણ ડમી નામ છે, બે ત્રણ સાચા, બે ત્રણ ડમી. સાચા જે નામો અત્યારે ટૂંકમાં બજારમાં વહેતા થયા છે એમાંના સૌથી ટોપમાં છે ભરતભાઈ વિરડિયા, એનું નામ ટોપમાં છે. કરશનભાઈ વડોદરિયા આ બીજું નામ છે. આ બંને વચ્ચે ફાઇટ છે, બેમાંથી એકને મળે એવી સંભાવના છે. બાકી બે જે નામ છે ડમી, આમ નામ મોટા પણ ડમી, કોણ? પાલભાઈ આંબલિયા અને પરેશ ધાનાણી. હવે પરેશ ધાનાણી મેં અનેક વખત કીધું છે કે ઈ વાંદરી પાના જેવું છે, ગમે ત્યાં લાગુ પડે.
વાંદરીપાનું ખરાબ શબ્દ નથી. જે વ્યક્તિ ગમે ત્યાં લાગુ પડે, ગમે તે, એ લોકસભાની રાજકોટની ચૂંટણીની હોય તો પણ પરસોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણી. એટલે એ નામ તો છે જ, અમરેલીના જે લેવા ઝુંઝારુ પાટીદાર છે તે. બાકીના નામ છે
પ્રભારી તરીકે પણ પરેશ ધાનાણીનું નામ છે સર.
બિલકુલ છે, પ્રભારી તરીકે છે. એટલે જ મેં તમને ડમી નામ કીધું, કારણ કે પોતે પોતે પ્રભારી, પોતે પોતે ઉમેદવાર ન હોય, પણ ભૂતકાળમાં નામ ચર્ચાતું હતું એનું. બીજું નામ છે પાલભાઈ આંબલિયા. હવે આને પાલભાઈ આંબલિયાને કોંગ્રેસી નેતા કરતા કિસાન નેતા તરીકે વધુ ઓળખાણ છે એની, જે વિસાવદરમાં બિલકુલ ફીટ બેસે, સમજી લો. કારણ કે વિસાવદરમાં ચૂંટણી લડવી એટલે પહેલામાં પહેલી પ્રાયોરિટી છે કે એની સાથે કે કિસાન જોડાયેલું હોવું જોઈએ.
જી જી
કુલદીભાઈ ભેસાણીયા, કનુભાઈ ભાલાળા, કેશુભાઈ પટેલ થી માંડીને બધા તમે જોઈ લો, હર્ષદ રિબડીયા થી માંડીને ભૂપત ભાયાણી સુધીના ખેડૂત, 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 ખેડૂત.
જી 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 જી
તો પાલભાઈ આંબલિયામાં કોંગ્રેસે કાંઈ કરવું ના પડે, એ ખેડૂત છે, એને કેવું જ ન પડે, કારણ કે જેટલી પણ આપણે ત્યાં આપદા આવી છે, એટલે કે ઝાપટાથી માંડીને વાવાઝોડાથી માંડીને બધું, ખેડૂતના પ્રશ્ને કોંગ્રેસ તરફથી અગર કોઈએ સશક્ત ફાઇટ આપી હોય અને એ તર્કબદ્ધ ડેટા કલેક્શન સાથે પોતે ખેતરે ખેતરે જઈને સર્વે કરાવીને જે કઈ કહેવાય એવી વિગત આપી, એવો વ્યક્તિનું નામ છે પાલભાઈ આંબલિયા. પણ પ્રોબ્લેમ એમાં શું છે કે પાલભાઈ આંબલિયા માને તો થાય. કોંગ્રેસ તો ઈચ્છે, પણ કોંગ્રેસનું કેવું છે, પાલભાઈ નો આપણે એને કોન્ટેક્ટ નથી થયો કે રમવા માંગે છે કે નહીં, પણ મોટા ભાગે આની પહેલા જયારે વિધાનસભાની ચૂંટણી થઈ, એની પહેલા લોકસભાની ચૂંટણી થઈ, ત્યારે પણ એને દ્વારકાને ઈ બાજુની ટિકિટ માગી હતી, કારણ કે એની કર્મભૂમિ છે, જન્મભૂમિ કર્મભૂમિ બે. તો પાલભાઈ એમ કે ભાઈ હું માગું ત્યાં પક્ષ નથી આપતા, હવે જ્યાં મારી અજાણી ભૂમિકા છે, ભલે કિસાન નેતા છું અને બધી વાત સાચી છે, પણ તો પણ એ વિસાવદર થોડીક અજાણી ભૂમિકા તો કહેવાય. તો ત્યાં તમે મને આપો જ્યાં હારવાની ક્ષમતા વધુ છે, જ્યાં જીતવાની ક્ષમતા છે ત્યાં તમે મને આપતા નથી, હારવાની ક્ષમતા છે ત્યાં તમે મને આપો, તો શું કામ મારે એ હાથે કરીને બોણી બગાડવી એમ. એટલે પાલભાઈ માને કે નહીં, બાકી જો પાલભાઈને ઉતારે તો પણ ગોપાલ ઇટાલિયાને પણ ફીણ આવે, એમાં ના નહીં. અને ભારતીય જનતા પાર્ટી, મેં તમને કીધું તેમ જસુમતીબેન કોરાટથી માંડીને બીજા કોઈને ઉતારે, કિરીટભાઈને ઉતારે પટેલને, તો ઠીક છે. બાકીના બે નામ મેં તમને જે કોંગ્રેસના કીધા, ભરતભાઈ વિરડિયા અને કરશનભાઈ વાડોદરિયા, એ નામ જાણીતા, વિસાવદર પૂરતા જાણીતા, પણ ગોપાલ ઈટાલિયા જેવા નહીં એમ. એની કમ્પેરમાં જો પાલભાઈ આંબલિયા અથવા એના જેવો બીજો કોઈ લડાયક નતા, ચાલો, જેમ કે લાલજીભાઈ સેવાદળના જે છે કોંગ્રેસના, ઈ પણ એનું પાછું એટલું જેને કહેવાય ને રિયાલિટી ગ્રાઉન્ડ વર્ક એવું નથી. ઈ નેતા છે, પેરેસૂટ વાળા ગણાય. આમાં તો ધૂળ ધોયો માણા હાલે.
યસ યસ
વિસાવદરમાં તો હેઠે હેઠાને ઓળખતો હોય એવો હાલે. આમાં કાર ઉપર બાય કાર આવે ને હેલો આય કરીને વયા જાય ને એનું કઈ મેળ ન પડે. આ તો પાંચા ચડાવી અને ખેતરમાં પાણી વાળવા માંડી જાય ને આવડે તેને પાણે જ વાળવી, કે ગામડામાં કે પાણે તો વાળવી, પાણે વાળવી એટલે જે ધોરિયાથી પાણી આપે ને ગામડામાં જે ઈ ધોરિયાથી પાણી પણ પાણે જ વાળવામાં પાંચા ચડાવીને બેસી જાય ને એવો માણસ હાલે. જો જહર પી ચુકા वो तुम्ही ने तो दिया, तुम तो मुझे जिंदगी की दुआएं मत दो, એના જેવું છે. નંબર 1. નંબર 2 કે તમારે અત્યારે ડીએપી ખાતર ન્યા ડખો છે, હાલે છે, અત્યારે વાવણીનો ટાઈમ છે, આ તો અત્યારે તો જાપટા આવે છે અને કમોસમી વરસાદ જેવું છે, પણ હવે મુંબઈમાં આજની તારીખે કૃપાલસિંહ કહું, મુંબઈમાં ચોમાસું લગભગ બેસી ગયા જેવું છે. મુંબઈમાં ચોમાસું બે પછી અઠવાડિયા પછી આપણી ન્યાય આવે. 10મી જૂનની આળે ગાળે વરસાદ આપણી ત્યાં બિલકુલ ચોમાસું બે જાય. અને ભીમ અગિયારસમાં કેરી ખાવાનું મહત્વ છે એટલું જ મહત્વ વાવણીનું છે. ભીમ અગિયારસની વાવણી સુકન્યાળ ગણાય. એટલે કેને કહેવાય, ગોરી બે ત્રણ ગાવરડી, નદી કાંઠે ગામ, ઘુઘરિયાળા ગોધલા તું રાજી થઈને દે રામ. હા, ઘુઘરિયાળા જે વઢિયારા બળદ હોય ને, વઢિયારા જેના હિંગડા હોય આમ કમળની પાંખ જેવા, તમારી જાણ ખાતર, એને તેલ પાય, એને તેલ પાય. અને બળદ જે વાવણી કરવા, પેલી વાવણી કરવા ખેડૂત જાય ને ભીમ અગિયારસમાં, તો ગોળ ને ઘી ને ચણાની એને ખવડાવે બળદને, ચાંદલા કરે કાયદેસર, હળ ઉપર એ ચાંદલા કરે. આપણે જેમ નવી ગાડી લઈએ અને ચાંદલા કરીએ એમ હળ ઉપર એ ચાંદલા કરે ને કંકુ ચોખા નાખીને ઓવારણા લે, નાની દીકરી હોય બળદના ઓવારણા લે, અને પછી ખેતી કરવા જાય, ભીની માટીની ગંધ આવે આજરે હાલો ભેરું ગામડે, ઓલા કે ને એવું આ મોસમ આવી મહેનતની. તો એવી ભીમ અગિયારસની હવે તૈયારીમાં છે. તો અત્યારે ખેડૂતના ઘરમાં ખાતર આવી ગયું હોવું જોઈએ, એના જમીનમાં જોઈએ એટલું. છાપામાં પણ આવેલી વાતો છે, એટલે કોઈ આમ આદમી પાર્ટીએ મુદ્દો ઉઠાવ્યો એટલે આપણે એની ફેવર કરીએ એવું નથી. અખબારોમાં આવેલું છે, ભાઈ ખાતરની તાણ છે, ખાતરની તાણ છે, ખાતર મળતું નથી. ખરેખર તાણ હોતી નથી, આ બ્લેકમેલ કરવાના ધંધા છે. ખાતર મારે જોઈએ છે 5 થેલી, મને આપે 2 થેલી, 3 થેલી ઘટે, એક ભાઈ નથી સ્ટોક નથી, સ્ટોક નથી. અમારે જંગલ મેં મોર ના ત્યાં કિસને દેખા, કોને ખબર હું છે. એટલે પછી જેને જરૂર છે એ લોકો જેની પાસે પૈસા છે એ શું કે ભાઈ 5 રૂપિયા બળ્યા હાલો ને ગોળા વધારાના લઈ લે પણ અમને આપો. આવી રીતે ષડયંત્ર પણ ડીએપી ખાતરનું ન્યા અત્યારે ચાલે છે. અને ત્રીજો મુદ્દો જે સેન્સિટિવ ઝોન વાળો હતો એના જેવો જ મુદ્દો જે છે એ જમીન માપણીનો છે.
જમીન માપણીમાં શું થાય છે કે ઓલા ડ્રોન સિસ્ટમથી હવે તો શરૂ થયું છે ને જમીન માપણીનું નવેસરથી આખે આખું. હવે ઈ જમીનમાં શું થયું, કોકની જમીન કોકને, એટલે કોકનું મીંઢોળ કોઈનું મીંઢોળ કોઈના હાથે, ફિલ્મ આવ્યું હતું કોઈનું મીંઢોળ કોઈના હાથે. એમ હવે જમીનમાં ડ્રોન સિસ્ટમથી ફોટા પાડે તો કૃપાલસિંહની જમીન ને જગદીશસિંહની જમીન બાજુ બાજુમાં હોય તો ઓલા ડ્રોન વાળાને કઈ ડ્રોન ને બુદ્ધિ ન હોય, ઈ એની રીતે નક્કી કરે, લાલ લીટી લાઈટ કરે, લાલ લીટી ને લીલી. હવે લીલી લાઈટ આવી જાય, તમારી 2 વીઘા જમીન મારામાં આવે ને મારી 2 વીઘા તમારામાં આવે, એવો ડખો થયો છે. હવે એને કારણે શું થયું કે જેને આવું આવું થયું હોય, પછી ધારો કે મારામાં તમારી જમીન આવી ગઈ કે તમારામાં મારી આવી ગઈ, તો આપણે બધા કરીએ ફરિયાદ કે મારી જમીન કૃપાલસિંહ ખાઈ ગયા, કૃપાલસિંહ કે મારી જમીન જગદીશભાઈ ખાઈ ગયા. એટલે લેન્ડ ગ્રેબિંગ એની ફરિયાદો મંડી થવા, લેન્ડ ગ્રેબિંગ. બોલો, આ ત્રીજો મુદ્દો છે, સેન્સિટિવ ઝોન જેવો. એવા 3-4 મહત્વના મુદ્દા છે. એટલે વિપક્ષ શું કે છે કે ભાઈ અમારે જોઈએ છે કેવો લડાયક, કે એ હા લેવા ન દે, સરકારને પણ ઓબા લેવડાવી દે, આપણી ભાષામાં કહીએ તો. આ જિગ્નેશ મેવાણી અત્યારે એકલો વન મેન, આમ જુઓ તો 7-8 ધારાસભ્યો છે કોંગ્રેસના, પણ અત્યારે આખા ગાજે છે કોનું? જિગ્નેશ મેવાણીનું. શું કામ? એ બુદ્ધિશાળી, એ પણ ભણેલો શિક્ષિત માણસ છે, બોલવામાં પણ ખામી આમ લડાયક મિજાજ છે. તો જો જિગ્નેશ મેવાણી જેવો જ બીજો માણસ ગોપાલ ઈટાલિયા જો ધારો કે અહીંયા જાય વિધાનસભામાં તો હાહાકાર મચાવી દે. એટલે વિસાવદરની જનતા એટલા માટે ગોપાલભાઈ ઉપર આમ ઓળઘોળ થોડીક અત્યારે દેખાય છે, કારણ કે એને એમ છે કે આપણે જે જોઈએ છે એવો માણસ તો છે જ. અને ભારતીય જનતા પાર્ટીનું શાસન 2-3 દશકાથી છે, પણ એમાં કઈ આપણે દર દર ફીટું તો નહીં, ઉલટાના સમસ્યા તો છે એ છે, મેં તમને હમણાં જે ગણાવી. એટલે ટફ ફાઇટ બહુ જ છે આમાં વિસાવદરમાં. પણ આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે જે વાત આપણે કરીએ છીએ આપણી મતિ પ્રમાણે કરીએ છીએ, ભાજપની મતિ પ્રમાણે. ભાજપે કઈ કમ નથી ને. મેં ને તમે કલ્પના ન કરી એવા જે હોશિયારીથી અમુક પગલા એને લીધા ત્યારે દુનિયા ચકાચોંધ થઈ ગઈ, એવા અનેક દાખલા છે. જે દિવસે ભારતીય જનતા પાર્ટી ઉપર એન્ટી મુસ્લિમનું લેબલ લાગી રહ્યું હતું કે આ તો ઘોર મુસ્લિમ વિરોધી સરકાર છે, અટલ બિહારીના વખતની વાત કરું છું, ત્યારે એવું લાગતું હતું કે આ તો પ્રો હિન્દુ એટલે કટ્ટર હિન્દુવાદી છે ને મુસ્લિમની વિરોધી છે. એ સમયમાં ભારતીય જનતા પાર્ટીએ એમ કે ડોક્ટર અબ્દુલ કલામ અમારા રાષ્ટ્રપતિ છવાઈ ગયા, આખા દેશમાં સન્નાટો સર્જાઈ ગયો અને કોઈ કાંઈ બોલી શક્યા નહીં, ન ભાજપે કઈ કહેવું પડ્યું, ન કોંગ્રેસે હુંકારો કરી ન શક્યું કોંગ્રેસ.
જી.
કારણ કે જો એને તમે અબ્દુલ કલામને મુસ્લિમ તરીકે વર્તી ન શકો અને મુસ્લિમ છે એમાં નાય ન પાડી શકો.
જી.
અને આજની તારીખે મારા ને તમારા સૌના આદરણીય બની રહ્યા ને અબ્દુલ કલામ સાહેબ, મિસાઇલ મેન.
યસ, જી જી જી
એટલે ભાજપના ભાથામાં આવા અનેકો તીર હોય છે. અત્યારે ભલે ગોપાલભાઈ ઇટાલિયા નો ડાઉટ હું પોળો ને બજાર હાંકડી એમ થઈને ફરે છે, એમાં ના નહીં, પણ ભાજપને જરાય કરતા જરાય ઊણું આંકવાની જરૂર નથી એમ કહું છું.
જી.
એ કોથળામાંથી કંઈક એવું બિલાડું કાઢશે તે દિવસે સામેવાળા એ વળી પાછું નવેસરથી ભરત ભરવા પડે. એક માત્ર કોંગ્રેસનું છે, કોંગ્રેસ બહુ મોટી થોડીક ભૂલ કરી રહ્યા છે અને એ અહમમાં, અહમ તો રાજા રાવણનો નથી રહ્યો.
જી.
અહમ શું છે એમ કે ગોપાલ ઇટાલિયાની જાહેરાત કરી, અમને કેમ પૂછ્યું નહીં, અમારું ગઠબંધન હતું તો. એટલે ભાઈ જોયું, પૂછ્યું ન પૂછ્યું, તમારા બેનો એનિમી એટલે કે હરીફ કે શત્રુ જે કોઈ છે તો એક જ.
હમ.
એવા સંજોગોમાં કોંગ્રેસે ખરેખર તો ગોપાલ ઇટાલિયાને બુદ્ધિપૂર્વક ટેકો જાહેર કરવાની જરૂર હતી કે ભાઈ અમે અહીંયા વિસાવદરમાં કોંગ્રેસને ટેકો આપીશું, કડીમાં કોંગ્રેસને ટેકો આપશે આમ આદમી પાર્ટી.
હમ.
આવું ગઠબંધન કર્યું હોત તો બે સીટ ઉપર ભયંકર ફાઇટ થાત, Bhajap versus all, Gopal versus all, Congress versus all એવું.
હમ. જી. Yes. જી જી જી. hmm. હમ.
એ મોટી તક જે છે એ કોંગ્રેસ ચૂકી રહી છે, સમજી લ્યો.
હમ. હમ.
હવે થશે હું વિસાવદરમાં કોંગ્રેસનો પણ આવશે ઉમેદવાર સક્ષમ થોડો ઘણો, કઈ આવું નાખી દીધા જેવી વાત નથી.
જી.
મેં આ તમને જે નામ આપ્યા છે ભાઈ કરશનભાઈ નામ આપ્યા, કરશનભાઈ વાડોદરિયા કે ભરતભાઈ વિરડિયા, તો એ પણ કઈ આવ કોઈ નાખી દે જેવી વાત નથી.
હમ હમ હમ. હમ.
એ 5-25 હજાર મતના તો ઘરાક હોય જ.
જી. હમ.
અને આમાં હાર જીત છે એ 2-5-10 હજાર મત જ થવાની છે, કારણ કે Tough fight થવાની.
Yes yes.
હવે ટફ ફાઇટમાં ભાજપ અને કોંગ્રેસ પણ સક્ષમ ઉમેદવાર રાખે અને ગોપાલ ઇટાલિયા તો સક્ષમ છે જ છે, ત્રણેય સક્ષમ ઉમેદવાર રાખે એટલે લોકોમાં શું થાય, પસંદગીને અવકાશ ન રહે.
જી જી જી. હમ હમ.
તમારી સામે બાસુંદી હોય, રબડી હોય અને મલાઈ કોફતા હોય કે અથવા તો બીજી કઈક અમુક પ્રકારની મીઠાઈ હોય, રબડી હોય ને માલપુવા.
જી જી જી. યસ.
હવે માલપુવા છે, રબડી છે ને આ બાસુંદી છે, તો ત્રણેય હોય તો ત્રણેય થોડું થોડું ખાઈ શકો, બધું તમે હડપ ન કરી શકો, કારણ કે તમારે ત્રણેય જગ્યાએ ટેસ્ટ કરવાની વાતો છે.
જી. જી. યસ. હમ હમ હમ.
તો કોકને એમ લાગે ગોપાલ ઇટાલિયા હારો, કોકને લાગે કે આપણે ભાજપની વિરુદ્ધ ચાલો કોંગ્રેસને મત આપીએ, કોક કે ના ના બે માં તો કઈ જીતે એમ નથી, આપણે ભાજપને આપીએ. આમ મતનું ધ્રુવીકરણ થાય, મત વેચાઈ જશે.
જી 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 જી.
એટલે વિપક્ષના મત વેચાઈ જશે, કોંગ્રેસના અને ભારતીય જનતા પાર્ટીના તો કમિટેડ જ હોવાના.
જી.
એટલે જો કોંગ્રેસ એનો સક્ષમ ઉમેદવાર રાખશે તો ફાઇટિંગમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બેમાં ફાઇટ થશે અને એના મત જે છે એ તૂટશે અને એવા સંજોગોમાં ગોપાલ ઇટાલિયાને ભારે પડી શકે.
યસ. હમ. જી.
યસ.
બાકી અત્યારની સ્થિતિ પ્રમાણે હાલ જે સ્થિતિ છે એવી સ્થિતિ ધારો કે રહે તો આપણે એમ જરાય માનવાને આપણે કોઈ અતિશયોક્તિ નથી કે ગોપાલ ઈટાલિયા વિનિંગ પોઈન્ટ ઉપર જઈ રહ્યા છે.
જી.
આ થયું વિસાવદરનું એનાલિસિસ છે.
યસ. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે પેટા ચૂંટણીઓ છે તે જાહેર થઈ ગઈ છે અને તેમાં અત્યારે કડી અને વિસાવદરની ચૂંટણી જાહેર થઈ છે અને ખાસ કરીને સર વિસાવદરમાં જે અપેક્ષિત ઉમેદવારો છે તેના નામના નામ પર કહી શકાય કે અત્યારે જે ચર્ચાઓ ચાલી રહી છે તેને લઈને વાત કરી. અને સાથે જ આપણે જોઈએ તો સર જે વિસાવદરની ચૂંટણી છે તેની આગામી સમયમાં કેટલી અસર પડશે, આગામી સમયમાં જે પક્ષ છે તેના પર કેટલી અસર પડશે અને આગામી સમયમાં જે ચૂંટણી આવશે તેના પર આ ચૂંટણીની કેટલી અસર પડશે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.